વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના સિગરેટ ચોરી તેમજ પિકઅપ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડતી વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. તારીખ 22/7/2024ના રોજ વલસાડ ગુંદલાવ નવી જીઆઈડીસી મહાદેવ ટ્રેડિંગ નામની દુકાનના ગોડાઉનમાંથી રાત્રિના દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઇસમો પ્રવેશ કરી ગોડાઉનમાં રાખેલા અલગ અલગ બ્રાન્ડની સિગરેટ પેકેટ નંગ 15,960, જેની કિંમત 7,36,545 તથા રોકડા રૂપિયા 3,73,900 મળી કુલ 11,10,445ની મત્તાની ચોરી કરી નાસી ગયા હતા. જે બનાવ સંદર્ભે રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે એલસીબીની ટીમે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે વલસાડ એલસીબીના એએસઆઈ વિજય માધવરાવ પાટીલ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ઘરફોડ તથા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી રમેશ ઉર્ફે શ્રવણ મોતીલાલ સરતારામ જાટ, ઉંમર વર્ષ 33, ધંધો વેપાર, રહે તલાસરી સુથારપાડા, તાલુકો તલાસરી, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્ર, મૂળ રહે સાદડી આખારીઓ, ભાદરાસ રોડ, વિનાયક કિરાણા સ્ટોરની સામે, થાના સાદડી, જિલ્લો પાલી, રાજસ્થાનનાને ઝડપી પાડી રૂરલ પોલીસ મથકને સુપ્રત કર્યો હતો.